પ્રશ્ન નંબર એક, કયું સ્થળ ગુલાબના તાળા માટે જાણીતું છે? Option A Jamnagar, option B Bhavnagar, option C Ahmedabad, option D Vadodara. સાચો જવાબ છે ઓપ્શન એ જામનગર. પ્રશ્ન નંબર બે, સૂતરફેણી માટે ગુજરાતનું કયું સ્થળ જાણીતું છે? Option A Anand, option B Tarapur, option C Khambhat, option D Borsad. સાચો જવાબ છે ઓપ્શન સી ખંભાત. પ્રશ્ન નંબર ત્રણ, પાદલિતપુર કયા શહેરનું પ્રાચીન નામ છે? Option A Palitana, option B Mahuva, option C Talaja, option D Ghogha. સાચો જવાબ છે ઓપ્શન એ પાલીતાણા. પ્રશ્ન નંબર ચાર, લશ્કરની ત્રણેય પાંખની તાલીમ શાળાઓ કયા શહેરમાં આવેલી છે? Option A Banaskantha, option B Surendranagar, option C Bhavnagar, option D Jamnagar. સાચો જવાબ છે ઓપ્શન ડી જામનગર. પ્રશ્ન નંબર પાંચ, પારણા બનાવવા માટે કયું સ્થળ જાણીતું છે? Option A Kavant, option B Sankheda, option C Bodeli, option D Pavi Jetpur. સાચો જવાબ છે ઓપ્શન બી સંખેડા.